હાલો, આજે હાવ શાંતિ છે ને, તો કોમ્પ્યુટરમાં કે લેપટોપમાં હાલ ને કંઈક ગેમ રમું. મને તમારી ખબર જ હોય. મેં તમને નીચેથી હું કહીને મોકલ્યા હતા કે મારા બધાય ભાઈઓને ફોન કરી દ્યો કે ભાઈબીજ જમવા આવવાનું છે, અહીંયા તમારે આવીને ગેમ રમવી છે. તું પણ પાછળો પાછળ આવી ગઈ. મને એમ હતું હજી તું 15-20 મિનિટ પછી આવીશ તો આપણે બે હારે થઈને ફોન કરી લેવું, તો 15-20 મિનિટ થોડોક હું ફ્રેશ થઈ જાઉં. હા, તઈ મારા ભાઈને ફોન કરવામાં થાક લાગશે કા તમને? ના ના, એવું નથી. હાલ હાલ, બે બે. ન્યા ક્યાં જાશો પણ? અરે બારીએથી જોઉં છું, ઓલે શાકભાજી વાળું નીકળે છે તો શાકભાજી એ ગુડું જોહે ને, કઈ ઘરમાં શાકભાજી ના હાલે, શાક તો કરવા જોહે ને. તમને કઈ ચિંતા હોય? હા, તઈ શાકભાજી લેશે ના પૈસા ક્યાંથી આવે? ચિંતાવાળી થાશો પાછી તો. હાલો, કોને કરશો પેલા? નથી શાકભાજી વાળો છે પણ આ પાસે બહુ મોંઘું હોય. હાલે લે બોલો, ઉપરથી આવતું હોય એટલાનું હોય બિચારો, કઈ એના પોતાના ભાવ તો લગાડતો ના હોય. તમારે ત્યાં જાવ હોય તો વેચવા માંડો, જાઓ ભેગા હાલી નીકળાવો. જે કામ કરવાનું છે ઈ કરો ને, બીજી બીજી વાત જ કરવી હોય. પેલા કરો હાલો ફોન. ઈ જ કહો, પેલા કોને કરવો છે? તાર મામાના છોકરાને? હા, રોહનને કરો જોઈ. રોહન, આમાં તો ચાર પાંચ રોહન છે. આમાંથી કયો હશે રોહન? દોસ્તા રોહન, પછી આ રોહન તો આ તો અમારી બાજુવાળાનો છે. તાર મામાના છોકરાના તો નંબર લાગતા નથી. હા બસ, જો ચાર પાંચ રોહન છે. યા આ મને નથી ખબર એ દોસ્તાર કયો છે, એના નંબર સેવ છે, પણ મારા મામાના છોકરાના નંબર તમારામાં સેવ નથી, બરાબર? આપણે એના બાજુના સંબંધ રાખી રાખીને એ મરી ગયા અને એને ખાલી નંબર સેવ કરવામાં ઝટકા પડે છે. આ ગધનું એને કીધું હોત તો હાલત કે તારો મોબાઈલ લાય. ના રે ના, હું દેત જ નહીં. મને ખબર પડે છે ને, તમારો મોબાઈલ એટલે જ જોતો હોય કે એક કઈના નંબર નહીં સેવ હોય મારા ભાઈઓના, એટલે તો ફોન કોઈ દી કર્યા નથી તમે. એ શાંતિ રાખ તો, એ તો હું બોલતો નથી, સાંભળ્યા જાઉં છું એટલે. હાલ મેં નથી કર્યા તો એ બધા ક્યાં તૂટી પડ્યા છે કરી કરીને? કઈ આવ્યો છે ફોન તારા એકેય ભાઈઓનો, એક તારા હગા ભાઈ સિવાય? ની તાર હગા ભાઈને આ આ મહિને મહિને ગુડાવવું હોય એટલે એના આવ્યા જીજાજીને ઘરે. તો કઈ વાંધો છે? તે તમારા બેનું આવે તમને થાચવતા? હાલ ને અત્યારે તું ઝટ કરીને નંબર દે તું મને. ગમે એમ કરીને કરીને હે ને તમે ગોતો નંબર, મારે નથી દેવાના થતા. તો કાંઈ નહીં, એમ નથી બોલાવો. દઉં છું હવે, શાંતિ રાખો. લખો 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 કરમાં ઓમાં મોકલી દે ને મને, મારે ત્યાં લખવું ને કરવું ને એમાં ડાયરેક્ટ સેવ થઈ જાય. હા, વાળસું એટલે આળસું જ. આમ તો છે ને મોકલી જ દઉં, નકર પાછા અત્યારે લખીને ડાયલ કરી લે, વળી પાછા સેવ નહીં કરે. ઓમાં હે ને ફરજિયાત સેવ કરવા પડે ને, રાફેડા કરશે. જો મોકલા. સારું હાલ કરું છું. એ હાલો, ઓળખા કે નહીં? ના ઓળખા? લે લેતી જાય, એને મારા સેવ નથી કરેલા અને ઓળખતાય નથી. કેજે હવે તાર ભાઈને. આ ગધનો રોહન એવો નીકળો, નકર મારે કેવા થાત. હવે આ મને સંભળાવશે. એન ગગલીન ભાઈ બોલું છું. હા, તે હું એમ કહેતો તો કે આ ભાઈબીજે આવો બધાય. હા, મામા ને માસીના ને ભેગા થાય ને આપણે ઈ બાને. હા હા, તી હારું, હાલો પહોંચી જજો હો ટાઈમે. હા, લે કામ પતી ગયો. બીજાનું કોને કરવાનું છે? હા, કઈ આમ વાત કરવાની હોય? એક મિનિટે વાત નથી કરી. એમાં બીજું શું હોય કે મેનુ કહેવાનું હોય કે આ ભાઈ બીજમાં આ મેનુ રાખવાનું છે ને આપણે આ હોટલમાં જવાનું છે કે ઘરે બનાવવાનું છે ને પછી વાસણ ઉટકવાના છે ને રસોઈ તમારે બનાવવાની ને એવું કહેવાનું હોય ફોનમાં. બસ કહી દીધું આવવાનું હે, બસ પતી ગયું કામ. પછી આવવાના જ છે, તઈ વાતો કરવાની જ છે.
જોઈ લ્યો, હું તમારી બેનને આમ જ કહું.
એલી હાલી હું નીકળી છો? માર બેનને આમ કહું ને તાર ભાઈને આમ કહું ને એની બેન ને તાર ભાઈ હરખા? તારે તો તાર નણંદનું રાખવાનું હોય.
લ્યો ટેપકા, તે મારા નણંદ હું કઈ ટીલું લઈને આવીશ? અમે રાખીએ જ છીએ, અમે કઈ કહેવાનું રાખતાય નથી, પણ અમારા ભાઈનું રાખવાનું જ છે.
જોયા હવે તારા ભાઈ બધાય.
જોયા ને તો પાછા જોવાના જ છે ભાઈબીજના દીએ.
હા બોલાય ને, હું ક્યાં ના પાડું છું? પણ જમવાનું ઘરે રાખજો હો, કે બહાર કાંઈ એટલા પોહાતા નથી આપને પૈસા.
હા, તમારી દીકરી આવે તો પોહાય કા? 10 દી બાર જમો તોય પોહાય ને મારા ભાઈ આવે તો એક દી ના પોહાય.
દીકરી દીકરી હોય.
હા, તો મારા ભાઈ ભાઈ હોય.
હાલો, કેમ છે બધાને?
કાંઈ નહીં, બસ જો કામકાજ હાલતું હતું થોડુંક. તમે કયો, ધુજારા થઈ ગયા દિવાળીના?
હા હો, ધૂચારા તો થઈ ગયા છે.
તમારે થઈ ગયા છે, અમારે તો એન બધાને ટાઢા વેડા જાજા.
હા, અમારે તો શું કરવાના જ નહીં, અમારે દિવાળી ને અમે હોળીએ કરીએ એટલે ઊંધું હોય એટલે, બાકી તો થઈ ગયા હોય અમારે.
હે, એવું હોય તમારે? હે?
ના હવે ઊંધું બોલે છે અત્યારે. જો ભાઈ બીજના બધાને ફોન કરે છે.
લે, તી તમારી દીકરીને ત્યાં નથી જવાનું?
હરગાવાનું કામ કરવા આવ્યા છે અને પાછા આપણા આપણા મમ્મીનું શું છે ખબર? કંઈક પાંચ જણા બોલે ને એટલે ઈ સળીએ જાય એમાં. આગ તો હોય જ એમાં, ઓક્સિજન પૂરે ને એટલે ભડકો કરે. મૂક ને હવે મૂકી જ દીધું છે એટલે તો હાલે છે, બાકી હાલે નહીં.
ના રે, એના ભાઈ જ દર વખતે આવે.
હા, મારા 10-15 વર્ષથી લગ્ન થઈ ગયા ને તે 15 વર્ષથી હું મારા ભાઈઓને જ બોલાવું છું, બીજા કોઈને બોલાવતી જ નથી એમ. ભાઈ બીજ એટલે મારા ભાઈઓનો જ દી, બીજા કોઈ નહીં ને.
એવું કોઈ નથી કીધું 10-15 વર્ષથી લગ્ન થઈ ગયા, જ્યારથી થયા ત્યારથી કહું છું.
હા, પણ હું કહું છું ને જ્યારથી થયા નહીં, 10-15 વર્ષથી ભાઈઓને જ બોલાવું છું ને હું. આ ઘરમાં બીજું કોઈ આવતું જ નથી. મારા નણંદે તો આ ઘરે નથી જોયા, નવું બનાવ્યું નહીં એ મોઢું જ નથી બતાવ્યું, બોલ આવ્યા જ નથી ને.
ઊંધું બોલવાની જરૂર નથી કંઈ.
તમે સીધું બોલો કે હું સીધું બોલું? અને તમારે આ ઓક્સિજન પુરાઈ ગયો હોય તો જાઓ.
હે, એટલે શું?
અને ક્યાં કે આગ લાગી હતી ને, ઓક્સિજન ભરવા આવ્યા હતા ને.
ના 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 ના, એવું નહોતું. અહીં ક્યાં આગ લાગી છે?
એ આગ તમને દેખાય નહીં, એ એવી આગ છે.
ના ના, મારે તો એ કામ હતું કે તમારે ત્યાં ઓલું છે, શું કહેવાય, હું ભૂલી ગઈ, દિવાળી ઓલું ના હોય, આપણે સોફા સાફ કરીએ, ઓલું મશીન આવે.
હા છે ને, તમારે શું કરવું?
તો સોફાની સાફ સફાઈ કરવી છે.
લે બોલો, તે સોફાની સાફ સફાઈ બાકી, દિવાળીનું કામ થઈ ગયું એમ?
હા, એટલે થોડું ઘણું બાકી છે એમ.
થોડું ઘણું ના કહેવાય, આને હજી ચાલુ જ કર્યું કહેવાય. સોફાની સાફ સફાઈ કરો, રદ નીકળે ક્યાં જાય આખા ઘરમાં, આખું ઘર પાછું સાફ કરવું પડે તમારે. ઓલું મશીન તમે મૂક્યું, મમ્મી લઈ આવજો ને.
આજ જોતું તું ને?
હા, બસ જો આજ. બાકી શું ચાલે કયો?
તમારે સોફાના કવરની સાફ સફાઈ કરવી ને?
હા, એ તો કરવી જ છે.
આ રોહનનો આવ્યો પાછો ફોન. હા બોલ બોલ રોહન, તો હવે જાવ નકર મોડું થઈ જાહે.
હા હા, સારું, હાલો જાઓ હો.
હા હા, વાંધો નહીં. ના ના, આગલે દી આવી જાવ તો વાંધો નહીં, હવાર ના પહોંચાય તો. હા તે વાંધો નહીં, હારું હાલો. એ એમ કહેતો હતો કે હવારમાં કદાચ ના પહોંચાય તો એ કે નહીં આવું એમ. એટલે મેં તો કીધું જ કે તું તારે આવી જાજે ને આગલા દિવસે. હા, એ વાત બરોબર છે.
ઓ, આપણે અહીં ધર્મશાળા જ છે.
હા, ધર્મશાળા જ છે. એ નણંદુ તો 15-15 દી રોકાઈ જાય.
એનું તો ઘર છે.
આ લે લે, તમે મને એમ કહેતા હતા લગ્ન પછી તો હારું હોય ને એ જ આપણું ઘર હોય, તો એના કેસમાં ઊંધું હે? બીજો કઈ રૂલ લાગે?
આ ગધરીને બધું યાદ હોય, મેં જે કીધું હોય ને.
યાદ રાખવું પડે એમ જ છે, નકર તમે બેન અલગ અલગ કહો. મને એમ કે હારે જ ઘર કહેવાય, માવતર માવતર ના કરવાનું હોય ને, એના માટે માવતર જ ઘર કહેવાય. બોલો.
આટલો મગજ કામમાં હલાવતી હોત ને તો ધુજારા એકલીએ કરી નાખ્યા હોત.
ના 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 ના, પણ હલાવો જ નથી ને મારે, અને એકલીને કરવું નથી ને, તમને પછી દુઃખ થાય ને કે મને કઈ કરવા ના દીધું.
એ બહુ સારું, હું જાઉં છું.
સારું હાલો, તમે એક પછી એક બધાને ફોન કરી લ્યો અને રસોઈમાં શું કરવું ને આપણે એ નક્કી કરી લે. એટલે આજ નહીં હો, તે દી તો આપણે બહાર જ જાવું, અને બહાર ના જવું હોય તો એક કામ કરશું, ભજીયા ભજીયા નહીં બનાવીએ, ખમણ ને સમોસા ને એવું કંઈક લઈ આવશું, ઘૂઘરા ને એકાદી સ્વીટ લઈ આવશું, ગુલાબજાંબુ કે ફ્રૂટ સલાડ કે દૂધ પાક કે એવું કંઈક, અને બાકી બધું ઘરે કરી નાખશું, પૂરી શાક દાળ ને ભાત, બરાબર ને? ના ના, તાર કાંઈ માથાકૂટ નથી કરવી હવે. તો એકવાર એક તો તમારા ભાઈ ને ભાભી ને બધા આવ્યા એને કામે વરગાડી દેવા. ના ના, આપણે વયા જાવું બાયણે, અહીં બેસું નહીં રહે તેને પછી નીકળી જાવું બાયણે. હા તો એમ રાખી હાલો. પહેલી વાર કંઈક સમજદારીની વાત કરી હો. હા તઈ બાકી તો સમજદારી તું જ બતાવસ, અમે તો બધા ઠીક હવે. બધાય નહીં પણ આ અમુક અમુક તો ઠીક હવે. હા તી બહુ સારું લ્યો. હવે શું કરવાનું છે કયો? કાંઈ નહીં, બધાય ભાઈઓને ફોન કરી દ્યો ને પછી આપણે વિચારીએ શું કરવાનું, અને પછી આપણે બધી હોટલમાં પૂછવા જવું જોઈએ ને, બુકિંગ કરવું હોય. એકવાર ખબર ઓલા વખતે આપણે ભાઈબીજ જમાડી ત્યાં એન 3 કલાકનું વેઇટિંગ હતું ને બધાયનું બસ હતી પાછી. હા આ વખતે આપણે એવું નથી કરવું, ઓલી વખતે સારું થયું પછી તારે એક ભાઈને જાણીતા હતા તો મેળ પડી ગયો. હા એટલે આ વખતે વહેલા જ થઈ આવીએ આપણે, અને બપોરે છે કે સાંજે ની જોઈ લઈએ એમ. સાંજે જ બધા નીકળી જવાવાળા હશે, લગભગ બપોરે જ કરવું જોઈએ આપણે. હા તમારે બધાને કાઢવા જ છે. એ બાપા કોઈને કાઢવા નથી, ધંધે જવું હોય એટલે કહું છું. દિવાળીએ કયો ધંધો ચાલુ હોય? એ કાંઈ વાંધો નહીં, આપણે 2-3 દી રાખી લેવું તું તારા અહીંયા હો, બધે હોટલમાં જમણવાનું ફિક્સ. એક દીનું કરો ને, પણ હવે તમે પાછા તો ઉડો. હા તું હવે છે ને શાંતિથી બધી તૈયારી કરી લે, અને હા કવર બવર કરવાના હોય એના કરી લેજે. શેના કવર વળી? તાર ભાઈઓની છોકરીઓ આવશે એને આપવા તો જોહે ને, દીકરીઓ કહેવાય. ના રે ના, બધી મારાથી મોટી છે, કોઈને કાંઈ નથી આપવું, હવે મોજ કરો ને. સારું, અને છે ને મને જરાક એકવાર ખારી ના થતી, હું પૂછું છું, યાદ કરાવી દેજે કોને કોને ફોન કરવાનો છે, એટલે મને ભૂલાઈ ના જાય. હા આમાં ખારી ક્યાંથી થાવ, એટલા બધા હોય તો ના યાદ રહે, બરાબર છે. તે પહેલી વાર કંઈક સમજદારીની વાત કરી. હા બહુ સારું, તરત તરત કંઈ ચીપકાઈ દેવાની જરૂર નથી. સારું હાલ તો હું છે ને એક પછી એક કરી નાખીશ, પછી તને કહું કે એટલાને કર્યો અને કોઈ રહી જતું હોય તો મને કહેજે, તો હું કરી દઉં ફોન, બરાબર છે? બહુ વહેલું થાય છે હજી તો, આપણે દિવાળીની ધોજારાય બાકી છે, પણ હાલને ફોન કરી દો એટલે હો પ્લાનમાં રહીએ ને. હા ઈ જ ને. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં Gagali ni Duniyaની નવી કોમેડી સાથે. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. શીતલબેન ચૌહાણ, માહિર ખાન, ધર્મિષ્ઠા મોડાસિયા, વાલા ભૂમિબેન, હિના વાસાણી, હેતલબેન પરમાર સુરતથી, કમલાબેન સોલંકી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, અજય નલૈયા, હિના વાસાણી, તારાબેન ધડુક, વિજય વસાવા, રેણુકા મથાની, ધર્મિષ્ઠા મોડાસિયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.